માતાજીના દર્શન બર્શન કરી લઉં.
એ પેલા તો મંદિરે દર્શન કરવા હે, પછી બીજું બધું કરવું હતા, કશું કરવું નહીં. એ માં, એ પેલા એ પછી પછી લાગુ, પછી બધું કરું. એ માં,
ઓહો, આવો નવા વરસના રામ રામ હેમાજી.
બુવાજી તમે? એ રામ રામ.
શું કહો?
એ આવો આવો.
હા, રામ રામ રામ.
હા હા, શું એ આજનો દાડો હારો, એ બસ મજા મજા હે.
શું કહો, કેવું ચાલે? નવું વર્ષ કેવું જાય હે? હવે વાત શું કહું, વાપરો તમે.
બોલો ને.
આપણે ગયા વર્ષે તો જ્યાં હતા બે હતા દાડા કોયલા ડુંગર,
ઓવો ઓવો, જ્યાં હતા પણ બહુ મજા નથી આવી.
મજા નથી આવી ને?
ના ના.
પણ તો આ વખતે આપણે ચોટીલા ફરવા જવાનો પ્લાન હે.
ઓ સૌથી સારું.
સૌથી સારું ને?
ઓ એનો મારે તો ચાંદનું મને જ આવવાનું.
તો હું શું કહું, હવે આપણે પેલા લાલાભાઈ ત્યાં વધી હે, અહીંયા વધી રાવણામ જઈ અને પછી મંગાજી હાકરી અને આપણે બધા ભાઈઓ તૈયાર થઈ જઈએ.
હા બરોબર. હા હા હા, તો હેણો તો મંગાજીને ત્યાં જઈને એમને બોલાવીને જઈએ.
હા હા, મંગાજી ત્યાં જાતે સાપ હેડો.
હેડો તા.
હેડો ગોવાજી, આપણે હવે બીજું કંઈ નહીં કરવાનું.
હમ
મંગાજીને બોલાવી અને બધા ભાઈઓ ભેગા થઈ ગયા આપણે, અને આ સરસ મજાનું આયોજન કર્યું, બરોબર?
બરાબર. હા હા, જવાનું તો એને ભલે હાથ પડી જતી હોય, બરાબર, આખો દાડો રહેવાનું હોય.
હા હા, આખો દાડો ફરવાનું હોય આપણે,
બરોબર.
આખો દાડો ફરવાનું હોય આપણે,
બસ મારે તો ઘરે જ આવવું નહીં, મને તો બહુ ગમે એ બાજુ.
મોજ કરવાની છે આપણે, બીજું કંઈ કરવાનું નહીં. હેમાજી, હવે આવતા વર્ષે તો દિવાળી મસ્ત આપણી થઈ હતી અને આ વર્ષે મસ્ત જ કરવાની છે.
હવે બોલો ને. હા હા, વાત સાચી.
એ ગોવાજી જાય રે.
ક્યાં જાઓ હો? મારી વાત સાંભળો હવે તમે. તમને ખબર હે, પોર આપણે બેસતા વર્ષ કોયલા ડુંગર ફરવા ગયા હતા અને આ રખલું ને ગફુરિયું દારૂડિયું છે, ક્યાં જાઓ છો?
હોવે હોવે. અલ્યા ઓ એટલે જ મને કહું, મને મજા જ નહીં આવી.
આખી પથારી ફેર નાખી, બરોબર?
તમે જાય હેડે તમે.
આપણી
આ જોજે ત્યાં
હા,
તમે પણ બેસતા વરસના દાડા તો જપો, બેસતા વરસના દાડા તો જપો.
ફૂડો તમે તો વાતાવરણ દાડા જ્યાં તો બતાડો તમે.
એ અમને ખબર પડે કે નહીં કઈ?
પણ હેડે ચા.
તમને તો કોઈ દાડો તમે આખી જિંદગી સુધર્યા જ નહીં, આખી જિંદગી મરવાના તમે, આમાં આમાં દારૂમાં ને દારૂમાં તમે મરવાના.
બસ કે હેડ્યા જાય બસ. આને કે ત્યાં હેડ્યા તો બસ અપસકણા રે.
અલ્યા એ હું શું કહું રગડા ને રગા, આ બે અડધી રાતે ચા જાય બોલ.
હવે અમે જઈએ
શી ખબર ક્યાં ઉપડે બે ખબર જ નહીં પડતી.
હા, ઠીક રે ખબર.
આ દારૂડિયાને આપણે કહેવાનું નહીં કે આપણે ચોટીલા ફરવા જઈએ. આપણે ખાલી એમને એમ જ કહેવાનું કે મંગાજી સાપરે ચા પાણી કરવા જઈએ, બરોબર?
પોર આરે બેસી ગયા ને આથી લેવાના નહીં, ખબર પડવા દેવાની નહીં.
પથારી હોય કપૂરજી,
એ તમે એમાંથી શું વાતો કરો છો અમને તો ખરા
હવે અમે જે મંગાજીના સાપરે ચા પાણી કરવા જઈએ, બરોબર?
ચા પાણી કરવા જઈએ બોલો.
તે અમને લઈ જાઓ ને.
હા, આબો તો હું હેડે આવો તમે સાના મના, હેડો. તોફાન કરે વગર હેડે આવો સાના મના.
હવે આ જોજે, આ જોજે, આ બધું જોજે.
તમે તોફાન કરે વગર સાના મના હેડે આવો. હેડો, અમે મંગાજીના સાપરે જઈએ, બરોબર?
આ
હેડે આવો સાના મના.
તારી ફેવર નહીં.
એ
અરે બે પથારી આપણા
બે
આ નહીં પીને આવે આ થોડું નતું કહેવાનું મંગાજી ના ત્યાં જવાનું.
આખા વરાની નવા વરાની પથારી ફેવર છે બોલો. પણ હવે વચ્ચે ધક્યા ને આપણે ક્યાં લેવા ગયા એમને? તમને ખબર હે કે વચ્ચે ધક્યા હે, પથારી ફેવર નાખી આપણા નવા વરાની.
આ તમને ખબર હે ને આને શેઠ બધી લોહી પી નહીં મેલ્યા છે.
શું કરવાનું કયો હવે?
પીતાજી કહું.
નવા વરાની પથારી ફેવર. હવે મંગાજી ઘરે હોય ને તો સારું, મને એમની ચિંતા હોય વધારે. ચમ કે
એ ઘરે જ હશે. આ શું આ બેસતું વર હે ને એટલે ઘરે જ હશે.
તોય બે ત્રણ કંઈક ને કંઈક મતતા જ હોય રે, કંઈક ને કંઈક મતતા જ હોય રે.
ના ના હશે હશે, હેડો ખરા ઘરે તો હેડો, પછી ખબર પડે બધી.
હેડો ને પૂછીએ તો ખરા. એટલે મંગાજી, એ મંગાજી,
તમે લે આવો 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 આવો, બેહો બેહો બેહો.
નવા વરાના રામ રામ મંગાજી, નવા વરાના રામ રામ.
આવો મંગાજી.
એ આ દારૂડિયાને તમે ક્યાં લઈને આયા વાહે વાહે?
હા
અરે આવો મંગાજી આવો.
એટલે વચ્ચે
તમને ખબર તો હે આમ બધી રીતના રે દારૂડિયા.
ચાલો બા કેવું હા?
અમે
હા વાત
પણ તમારી શેરી ફરતા હતા.
તો અમારી રીતે હેડે આવતા હતા, પણ વચ્ચે આવીને ભેગા થયા હે.
મને અમને માન મર્યાદાની ભાન નહીં. આવો આવો તમે બેહો, એમને જવા દે. બેહો. અલ્યા
પણ અમે આમથી હેડે આવતા હતા ને તો વચ્ચે આવીને ધક્યા હે.
હા બે આવે.
હવે અમે તો એમ જ કીધું કે મંગાજી ચા પાણી કરીને આવીએ,
હું શું કહું તને?
પણ તમારે અમને ક્યાં કહેવાનું? જવા દેવાના હતા, જ્યાં જતા ને અમને ના
હવે આપણે હે ને
પણ અમે તો કઈ બોલા, અમને એમને બોલાયા જ નહીં.
લેવા હે.
આ એમની આ તમને ખબર હે ને, આ પથારી ફેવરે બધી વખત
આ બધી પથારી ફેરે આ તહેવારના દિવસે આ ફરે દારૂ પીને.
તહેવારના દાડા એમને આપણે એમ થવું જોઈએ કે ચલો આ તહેવાર ના પીએ દારૂ.
હા એમને ખબર પડી ગઈ આ બે વાહે.
આ વચ્ચે એને જ વાં થઈ ગયા, અમને ક્યાં ખબર હે.
ગામની પથારી આ બે ફેવરે હે.
આ બેને તો દાના તો હતી કાઢો ને અમને બેને તો ગામ તો ખરા. ઉભા બેહો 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 બેહો
બેહો ભેમાજી, બેહો બેહો ભેમાજી, બેહો બેહો બેહો
શું બે બુડો શું કહો, મને આ બધું પસંદ જ નહીં આવતું.
બેહો બેહો થોડો ખસરો દારૂ બધા દે દારૂ.
બેહો, તમે બેહો ને બધું થઈ જાય, બેહો.
બેહો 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 બેહો.
હા તો બરોબર.
આપણે હું શું કહું, થોડો નિશો ઉતરી ગયો બરોબર.
જા તામના ગામના જ કાઢો, મને નહીં મજા આવતી. આપણે પિતાવી હે
એમને આપણે બોલાવાના જ નહીં થતા.
હે એ આવતો જો તાર
ઓલે તે મેકી દે પિતાવી.
થોડો નીચે ઉતરી ગયો ને પીતા યાર.
ગામમાં આંટો મારતા હો બધા કો કો તમે કેમ આવું થયું તમારા આબાનું તારે તમે
હા
એટલે
આમને શરમ જ નહીં કે આવતી.
તારે બાજુ?
હવે આમાં થયું એવું કે અમે ભેમાજીને બે મંદિરે આપણે નહીં દર્શન કરીને આવ્યા, બરોબર?
હા હા
એટલે પ્લાન કર્યો હતો કે ગયા વર્ષે આપણે કોયલા ડુંગર ફરવા ગયા હતા, એટલે આ વર્ષે ચોટીલાનું ગોઠવ્યું હોય.
હા જતા.
તમારું શું કહેવાનું થાય બોલો?
હા તે મારે જવાનું હતું પણ મારે વર્દી હતી, વર્દી મેં ના પાડી કે મારા ભાઈઓ બધા મારા ઘરે આવશે ને હું જતો રહ્યો એમ કે ક્યાં જતા રહ્યા તહેવારના.
એમાં અમે તમારા ઘરે આવતા હતા, વચ્ચે આ બે આ દારૂડિયા આવી ગયા.
એ દારૂડિયાનું તો તમે નહીં કીધું ને આવવાનું ને ગોલફી ખબર હે ને કેવું કરજો દારૂડિયા.
આ ગફુરિયો નહીં કઈ બોલે જ નહીં. અમે ખબર હે બધી મને ખબર. એ વખતે આ ભેમાજીને પૂછો,
એમને કોઈ વાતની જાણ ના થવી જોઈએ. પોર નીકળે પોરે પથારી ફરી દીધી.
તમે ના કહેતા એમને દારૂડિયા ના બધું બગાડે હે.
અમે એમને બાસ જ નહીં આપી દીધી કે અમે આવી જઈએ ફલાણા.
આપણે ચેક ફરવા જવું તો નીચે વાતું એમને લીધે.
અમે તો તમારું નામ લીધું હે કે મંગાજી સાપરે ચા પાણી કરવા જઈએ, બસ બીજું કશું અમે બોલ્યા નહીં.
હા તો હવે વચ્ચે ધકે તેમને શેઠા કાઢી મેલજો કે જાઓ અમે તો આમ જઈએ કે ફરવા.
હા, અને હું શું કહું, ગાડી તમારે નરવી હે ને?
ગાડી તો નરવી છે, વર્દી જવાનું તમે ના પાડી દીધી.
બસ તો તમારી ગાડી આપણે લઈ લેવાની હે ચોટીલા ફરવા જવાનું, બરાબર?
હા તો લઈ લો હેણો.
હવે હું તમને શું કહું, તમારી ગાડી મંદિરે લઈને આવો, અમે ગટુજીને ત્યાં જઈ અને એમને લેતા આવીએ.
હા હા તો હું ચાવી બાવી લઈને ગાડી લઈને આવું ભાઈ.
હા, તમે ગાડી તૈયાર કરીને બેહો, અમે ગટુજીને બોલાવતા આવીએ, બરોબર?
આવો હો ગાડીમાં અંતર બંતર સાંટજો પાછા.
હા હું ગાડી લઈને આવું. હા બધું બધું રેડી, ગાડી ટનાટન જોરે બરે રેડી છે.
હા, હવે મોડું ના કરતા હો, બરોબર?
અરે હાલ જ આવ્યો, હાલ જ.
હવે મોડું ના કરતા.
તમે જાઓ હું આવું એમ.
હવે હેણો આપણે ગટુજી.
હા કરતે 11 તો ઘરે ને ઘરે વાગ્યા, પછી આપણે મોડું થઈ જાય.
હવે તમે બડા પારા લાવતા નહીં.
એ મોપતે
એ મોતી આગેવાન તો હુકો.
પૈણવા બીજું જવાનું શું?
ના ના મારા ભાઈ,
મને જ લાગે પૈણવા જવાનું લાગે એવું તમે સીન કર્યા હે.
પણ આ મોપતાઈ તો જો તો ખરો, ફેશન તો જો દેખાતું નહીં, હું તો ઓળખતોય નહીં.
પાણવા તો પાણી તો ગયા, હવે શું પહેણે? એ તો થવાની, હજુ જવાની ક્યાં દઈશ તાર?
જવાની હવે?
તો
હા, જવાની દેખાય તમારી હો
ઓ
દેખાય ને.
મોપતાઈ, જવાની દેખાય, હારી જવાની તમારી હે. હેડો આપણે
શું આપણો પ્રોગ્રામ બોગ્રામ હે કે નહીં કઈ?
ઓ એટલે તો આ હેડે અમે.
પ્રોગ્રામ તો જઈએ ચોટીલા ફરવા.
હાલો તા આબુ જ છે ને તાર.
આબાનું તમારે? હેડો તો અમે ગટુજી ના કરવા જઈએ.
હેડો.
હેડો તો હંગા થઈ જડો, તમારે આવી જાય.
હા તાણે.
હવે ગટુજી ને બહુ બહુ મોડું
પણ તમે તો બહુ હમણાં શરીરમાં થઈ ગયા હો બધું.
અલે એ તો રે, એ તો તાર.
શું કે જમણવાર હારો લેતા લાગે એવું હે?
આપણે ક્યાં કામ ધંધો કરવો?
મોપતાઈને પૈસાનો પાવર, બીજું કઈ નહીં, પૈસાનો પાવર હે.
શું કરવાનું કયો?
થોડા પૈસા આવી ગયા ને.
તો પાવર છે.
હવે પૈસા આવે એટલે માણસ બદલે.
ઓ ગટુજી, હા, રામ આવો, રામ
અલે આવો
લે ગટુજી,
રામ હા, રામ રામ
આવો, બોલો. ચા આવો આવો,
આવો ગટુજી, આવો.
ના આવો ભીખાજી, આવો
મજા હે, બોલો.
શું ચાલે ગટુજી, બીજું કહો?
રામ રામ.
મજા હે.
આવો.
હવે હું શું કહું
બલ્લુ આયા.
આવો.
હા,
તમને, હા કરવા આયા બરોબર?
હા, જાવું હે?
પ્લાન કર્યો ચોટીલા ફરવા જવાનો, બધા ભાઈઓ થઈને જઈએ. તો તમારો જો વિચાર બોલો,
આવો આવો આવો.
પેલા બલ્લુ ને લઈ લો ને.
જાવી એમાં છું.
બલૂને લેવાનો હે ને?
હા, લઈ લો, લઈ લો.
આવો કાળુભાઈ આવો.
આવો.
કાળિયા, તું તો કાળિયો જ રહ્યો.
ના જો કલર એવો રે તાર.
તારો કાળિયો હતો.
હા તો હવે જવાનું હવે.
સારું, આ જાવ દે, એની વાત કર તું. સાફ થોડું કરી નાખે.
લા કાપો તમે અત્યારે બધું
હવે હું શું કહું, સાફ કરવાનું મેલો પડતું
એટલે સાફ
સાફ કરાવો.
હતું,
નવું લીધું શું આ તો?
મુહૂર્ત છે આ થોડો.
નવું લીધું શું કરે
સાફ કર.
હોવે, નવું
નવું લીધું હજુ તો.
ગટુજી તમે?
લીધું હોય.
એવું એમ?
શેર મારો ને બાકી હે.
શું કટું?
પેંડાય નહીં ભાલ્યા, બધું શું હે?
પેંડા ખવડાય નહીં આમને.
પેંડા ખવડાવવાના, શાંતિ રાખો. પણ હજુ તો જો હાર જ હાલ બાજે ને તમે આયા, શું કરો કહો?
ટ્રેક્ટર જબર લીધું તમે.
હશે ને
જબ્બર લીધું આને.
જબ્બર પાવર ટ્રેક્ટર.
કશું નહીં.
આપણે ખેતરમાં લાવજો, અમારા ખેતરમાં હગાવાનું બધું.
હવે હું શું કહું, એ આભરો મારી વાત,
તો વાત આપડો ને, તમારા હાથે સેલ મારો તો તમારા હાથે સેલ રાખવી આપણે.
સેલ પડી.
હેલો ને, ટ્રેક્ટર નું સેલ મારવી.
હા, સેલે મારું ને બધું કરું, પણ હાલ આપણે ફરવા જવાનું થાય મોડું, એટલે એ પેલા ઝડપથી તૈયારી કરો.
સારું તો જાવી ફરવા, પણ તમે સેલ માર દો એટલે પાછા સાઈડમાં કરી નાખવી ટ્રેક્ટર ને.
હા તો સેલ માર દો, હળો હળો.
માર દો સેલ. એ આ કરો, આ કરો, સેલ માર દો.
હા તો માર દો, હેડો માર દો. ના
એ
પેલો કાકુ લઈ લે ટ્રેક્ટર પર ના મિલે, ખબર નહીં પડતા ને.
આયો
એ ગુલાજી, હવે હરખો શેલ મારજો, બેસતું વરસ બગાડતા નહીં તમે.
લઈ જવાનું,
ઉભા જોજો હો.
એટલે આમ લઈ જઈને મેલવાનું હે, ખાલી સેલ જ
હોવે હોવે.
ના ના, ખાલી સેલ માર
મારવાનું હે.
આવે જ છે ને એને.
દો, સેલ મારો, સેલ માર દો ખાલી.
એક કામ કરો ને, બધું પછી રાખશું.
સારું જાઓ તો.
પેલા અત્યારે ફરવા જવાનું મોડું થાય હે ગટુજી,
એને આવડે તો છે ખરા.
અલ્યા ગટુજી આવડતું નહીં ને બધું
મને એવું જ
એવું
બગાડશે
લાગે, આવડતું લાગતું
હાર તો
આ.
નહીં આને.
આતર આતર હેડો.
પછી રાખશું બધું પછી. તો હવે અત્યારે કઈ કરવું નહીં. હેડો ને,
હોવે સડી તો જ્યાં હે હમણાં, અને આજ ને આજ હમણાં બેસતું વરસ બગાડશે તમારું.
હારું હેડો, જાઓ તો પાસે રાખજો હેડો ને. હારું હેડો, હોવે હેડો. હારું હેડો, જાવીએ તો હવે.
હારું હેડો હેડો હેડો
હેડો હેડો, એટલે હેડો
હેડો હેડો હેડો હેડો. ગટુજી, ભેમાજી કેટલે રે?
હો આ મોપતે વાં આવું
હેડો ને ઉતાવળા.
હેડો, પણ
ભયા.
આ ગટુજી નો રૂબાબ તો જુઓ ગટુજી નો.
જાવ હોય પડો. આ તો
ગટુજી તો તમને ખબર હે વાત 65 નહીં, તમે હજુ 65 ની વાત
હે, ઉંમર કેટલી થઈ ખબર તમને? 65 પહોંચ્યા હે, પણ હજી જો ને,
મારા કદાચ 2 વર્ષે મોટો હોય
ના કરશો,
હે
રે ઘટો.
70 પોકવાઈ.
ચશ્મા બસમા ના પાઘડી બાઘડી ના રૂબાબ તો જો એમનો.
હવે ગટુજી રે ને બહુ
વટ પડે પણ ગટુજી તમારો. હો,
વાટ તો પાડવા ને તાર શું કરી
ખતરનાક આદમી છે.
હે હારો વટ પાડો તમે ગટુજી.
શકો તાર? હા, વાટ બાટ વગર તો મેર જ ના આવે ને કર.
ઓહો, નથી હારા લાગતા, ભૂંડા લાગો ભૂંડા.
ચમ
કાકા હારા, ઉંમર તો તમારી જુઓ, હારી ઉંમર હે.
એટલે ઉંમર પ્રમાણે સારું લાગે પડો.
આટલી ઉંમરે બધું ના હારું લાગે, આટલી ઉંમરે ના હારું લાગે,
તમ રાશિ કઈ
આ 70 વર્ષ ઉંમરે આવું સારું લાગે?
બધું હારું લાગતું હોય છે.
હા કાળુભાઈ તમે તો
આવો અરે ઓલે આવો.
અરે હા,
હા, એટલે આવી ગયા, બોલો.
હા,
આજ તો રાતે આવવાનું છે ને, રોકાવાનું હે.
રાત રાત ખાઈ પી જમણવાર લઈને જ જવાનું હોય, બધું જમણવાર કરીને.
વાણું બાણું કરીને જાવ, હવાની ગાડી એક વાર.
ઓય
ના ના, ફરવા જવાનું, ગાડી બાડી સાફ કરી નાખું. અરે ગાડી બાડી મારી બગાડી નહીં થારું હે, નકરે નકરે ઓલા દારૂડિયા તો ના આવે નહીં થારું હે, ગાડી સાફ થઈ જાય જવાનું બહાર તે કરી નાખું સાફ બધું કાચ બાચ થઈ સારું લાગે આમ ગાડી નવી હે નાની. લે આના સાફ તો થઈ ગઈ, હવે જવા દે, મોડું થાય પછી રાડું કાલસી હમણાં ના કે.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad
માજી, આ મંગાજીના મંદિરે આપણને કીધું, હજુ આયા નહીં.
હો
જો આ હાથે કઈ મોડું નહીં કરતા, ફોન કરો જ કોઈ છૂટકો જ નહીં.
તા ભાઈ તમે ફોન કરો ને પણ આવશે.
આ 1.5 કલાક
તા ના મેરા આપણે મોડું થઈ જાય, પેલા હાથ પડી જાય વાત કરે.
અને ગાડી હે
ફોન કરો. હોય હોય ગાડી હે.
ગાડી હે તો આ મંગાજીનો કંટાળો હોય યાર, કાંઈ મી કેવું
તો પચમ હજુ ગાડી આવી નહીં સાહેબ.
આ બાજુ આવા આવતા એ દેખાય છે મને લાગે એવું.
કરે, કાંઈ મી. બોલો
હા, ગાડી આવતી લાગે હો.
ઓ એ મંગાકા, શું હે બધું ચાલ લાયા?
એટલે મંગાજી, તમારો કાયમી બરોબર ત્રાસ છે તમારો.
હે
બોલો, બધી વહેલા ગાડી લઈને તમે ના આયા.
જો મંગાઈ જોજો તમે.
ના, અરે મંગોજી ડ્રાઈવર હે, મંગોજી ડ્રાઈવર હે, જેમ તેમ તો થોડું.
મોટોજી હેડો થઈ ગયા તા.
વર્ષો વર્ષ તમારો ત્રાસ છે, વર્ષો વર્ષ. એક વર્ષ એવું નહીં થયું કે તમે વહેલા આ ગાડી પહોંચ્યા હોય મંદિરે.
મારે જોઈને હેડવું પડે, ભલે આ ગાડી બાડી અડી જાય.
કોઈ વર્ષ એવું નહીં થયું કે તમે આ ગાડી લઈને ટાઈમે પહોંચ્યા હોય. બોલો, વરો વરો ખબર હે કે આપણે ચોટીલા જવાનું હોય, આ નજીક પડ્યું હોય.
આમાં થોડું વચમાં થોડું કામ આવી ગયું એટલે મને એમ કે બધા આજે પોકી જઈશ.
તમે યાર તમે બહુ હમણાં ઓલું કરો હો મંગાજી, તમે ઓલું બહુ કરો હો.
હા
સારું ભોંય તો ઉતરો, ગાડી તો બંધ કરો,
હા, પણ તમે હેડો ને, હવે મોડું થાય, વહેલા પોકતા થઈએ.
હવે બેહો ને ભેમાજી, હવે બધું વેચ છોડો, બેહો હવે.
સાંભળો, ગાડી બાડી બંધ કરો ને નેતા ઉતરો.
અલ્યા લ્યો લ્યો ને ભલે હેડો ને.
આ કાચ બાચ ખોલો અને આ બધું મને જ ફાવશે, આ બધું એમને નહીં આવડે. ખોલો ખોલો. હા લ્યો.
ખોલો ને લ્યા, ખોલા હે કે નહીં ખોલતું?
અલ્યા બધું ખુલે ભાઈ, નવી હજુ હમણાં કાલ ધોરણ લાવ્યો 3 રૂપિયાની.
છોડો આગેવાન છોડો.
એટલે આવો લે તમે.
ના આવો આવો
આ બલ્લે તો બોલતો જ નહીં. લ્યો
આ શું કહું?
શું કહો મંગાજી કહો.
આવો આવો આવો, મજા. બેહો બેહો, મોડું થાય, વહેલા નહીં વહેલા રાઈ.
એ મોપતાઈ મોપતાઈ બેહો, મોપતાઈ મોપતાઈ બેહો.
બેહો બેહો બેહો. હા બેહો વહેલા વહેલા.
હા, તો વહાં જવું હોય. એ એમ જ આપણે વહાં હતા.
હા
આપણે ઓલો ઉગલેન ઉભા ના થયા?
પડતો નહીં.
ના, પણ ઉગલેન ઉભા ના થયા આપણે તો પેલી બેક બેક માર્યા ને તો એ મજા આવી ગઈ ને.
હે ઓવે હા, મારે તો તોય ઓછો પડે, શું કરે?
હજી ઓછું પડે દાદા.
જાવું છે.
હજી ઘડી કઈ જવું થાય ને મને.
અને તને કેવું લાગતું હતું? ઓલા આપણા રમાડી એવું નહીં લાગતું?
મને તો ઈ ને તેને જુઠ્ઠા લાગતા હતા, બોલ.
ઓવે, તણે તણે અને ઈ રાતે નેહરે ને આપણને કે તમે દાડે.
હા, એ રાતે નીકળે પાછા આપણે કે હે અંધારું જેટલું હોય.
આવું મોટું અંધારું નહીં દેખાતું હોય પણ દાડો નેહરે
હે, અને તું કે ના કે ભાઈ એમનો પ્લાન હે ને બીજો અલગ લાગે, બોલ.
ચેક જાતા હશે. મને તને કેવું લાગે?
હે, મને લાગે હે તો એવું થોડોક આગળ હે, પાછળ ના જાય હે તું.
હે આપણે હું શું કહું, ચાપે જઈએ, ચાપે જઈએ બેસી નેહે પછી વાત બરોબર.
હા, કને કના ઘરે બેસું
ચાપે આપણે તો જાઓ અને બેહવું જ છે ને બધા.
એવું કરવું હે?
હોય બરોબર.
હા, હું શું કહું, રામ રામ કરે કે નહીં આપણે બેને?
હા, એટલે આપણે બેન તો બાકી જ છે.
હે, શું
હા,
કેવું હોય આમ કઈ કપા બપા?
કપા ચા હજુ વાય જ નહીં. હવે આ બના.
મારે વળી એક જણાનો ચોથા ભાગામાં આવ્યો હતો ને, તે વળી આજ બે હતો હતો તો ઉપાડ કર્યો થોડો.
હા, કેટલો કર્યો?
લીધા 5000 રૂપિયા, 10 કીધા હતા પણ ના લે એને.
તા કપા વેણીને એનું ગાના દેવા ના થાય
એટલે આપણે તો આજ તો દર્શન કરવા માતાજીને આપણે ગયા નહીં.
તો જવાનું જ છે ને આપડે તો.
હે યાર, દર્શન તો કરતા રહીએ.
જો આ જો, અરે એકલા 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 જાય હે, એકલા એકલા જાય હે,
એ આ શું હે લે? હે, શું આ?
ભેમાજી બે, પેલ બાજુ, પેલ બાજુ બેહો.
બધી ખબર.
હે,
એ ભેમાજી,
લે ચા જો હે.
તમને હું શું કહેતો હતો?
તમે ભૂલો પણ પાર જ લાવતા નહીં.
વરો વરો દિવાળી બગાડે, વરો વરો બે હતું વારે બગાડે. બોલો, તમને હું કહેતો હતો ઉતાર રાખો.
ચા જાય હે
તમે પેલા ગુલામને લેવા જવાના, આમને લેવા જવાના.
આપણે એક વરો એવું નહીં કે આ બે જણા, આ રઘુ
હું કહેતો હતો
ભવાજી ક્યાં હેડ્યા?
અને ગફુર, તમે મને ના અડશો, બરોબર? તમે જાઓ ગામમાં, જાઓ ગામમાં, રામ રામ કરવા જાઓ, ગામમાં જાઓ, રામ રામ કરવા જાઓ.
બેટા રહો. અમે ને અમે હા
શું કહું રઘુ?
બે આપણે બે વાળો બે ગામે તો
રઘુ,
હા
જતા રહે, જાઓ તો બેહો ને.
આ જુઠ્ઠા નહીં
બે આપણે બેહો, એ તો જતા રહે,
હા,
આપણા કે અમે જઈએ ચા પાણી કરવા.
જાઓ તો ને.
ચા ના જ્યા
એ મંગાઈએ
હે,
નહીં લેવા રે.
અલ્યા, આપણું બે
આમને બે જણા આગળ બેહો.
હવે
ગટુજી,
એ શું અલ્યા? હે હા ભાઈ, દાને ખબર પડતી નહીં હે?
રહેવા ના દે.
વાર નહીં ખબર એ તો ગાડી બાડી કરતા નહીં એમ પંપવાળા બે ભાઈ
આ કયું આવ્યું? અને આ કોણ હે?
એટલે તમે તો ફેર એવું કરો છો,
આ શું એવું કરો?
હા
આ વર્ષો વર્ષો લોહી પીવા તમે તો લોહી
એ ભેમાજી, એ ભેમાજી, એ
ગાડી ભાગવાની નહીં મારી.
એ મંગાજી, તમારી ગાડી થઈ ગયો મંગાજી.
ભેમાજી,
આ લાવો ને, આ બેસી જાઓ આને ફૂટો અને ત્યાં વચ્ચે ગટરમાં નાખી દઈ.
અલા હું કહેતો દારૂડિયા ઉતારો, દારૂડિયા ગાડી નહીં જાય તો ભાઈ.
એ મંગાજી, હવે એ મારી વાત સાંભળો.
એ ઉતારો એમને, ઉતારો ભાઈ. હા બોલો.
હવે લઈ લ્યો, જવા દો.
ના લઈ જવા, ઉલફીર ઉલફીર ભયા,
અરે નહીં કરે અને ગાનું,
લઈ લો, જવા દો.
ઉલફીર
આ જોજો
અરે
ગાડી
જોજો જોજો,
આ જો બધું અંદર બગાડ્યું બધું
આખી ઉલટી કરી કરીને બગાડી આ બે, આ એક બે જણા.
પણ અરે ગાનું વધારે તોફાન કરશે, એના કરતા લઈ લ્યો ને રાખી દોડો.
જો.
પણ હું તમને નતો કહેતો.
હવે જાઓ તો બધી વાત.
અલ્યા તમે એક આગળ વાહે બેજો, આમની ભયા નકારે બધું બગાડશે.
તમારે બખાડો કર્યા વગર સાના માના બેહે રહેજો.
હા,
આપણે શેમાં બેઠા હે?
એ
બલૂનમાં.
બલૂનમાં બેઠા હે?
હજી ઉલટી ના કરતા, મારા વગર નહીં મેલું.
હા,
હવે બેહો સાના માના, બહાર વાખોડો વાખોડો વાખો વાખો.
અલ્યા ગટુજી, તમે વાહે બેજો થોડુંક, આમને સમજાવજો.
અરે મારે વહાં બે આપણે
તમે વાહે બેજો ને કારે
હા, તમે બેહો હા.
આ વાહ.
બસ
હેડો લે, બેહો બેહો લે, વેલા
એ હેમાજી હાડો બેહો.
હેડો લે, બેહો બેહો બેહો.
હેમાજી બેહો બેહો હેડો બેહો.
હે, આ તો કાર્ય
કાર્ય કેતા બલાજી રહેવા દો, બલાજી તમે રહેવા દો, બલાજી ઈ દારૂડિયો એના જેવું ના થવાય આપણે.
લે બલાજી તમે રહેવા દો, તમે તો કઈ હે નહીં, તમે રહેવા દો.
રગલા.
બલાજી એ ભલે બોલતો હોય.
Let's go. I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip, and I don't plan to visit.
હા, એ રગલા.
I'm gonna stay.
શું હે? લે આરે તો બખારો જ મેલતા નહીં.
આ દારૂડિયાનો ત્રાસ છે, ખોટા લીધા હો અમને.
બખાર બંધ કરો આય. અરે આ કાર્યને તમે આ કાર્ય છે.
અને આ તારે ચાઈ લા.
અલ્યા ગટુજી આમને બનાવ્યા ભલે.
નહીં લાયા તમે
લે લે જુઓ ને કુવાજી, લે બાજ બાજ કરે વાહે, જુઓ ને.
લે ગટુજી કઈ કરો ને, વાહે બેહી રહ્યા, તમને શું લેવા બેહાર રાખ્યા હે?
એટલે એ થાપે તો મરજી હમણાં. એ બખાર નહીં કરવાનો.
હા.
ગટુજી અમને હલવા જ ના દેહો તમે.
અવાજ નહીં, બખારો નહીં, ઉતાર દે બે ને, બખારો નહીં.
હા.
બખાડો નહીં, ચૂપ.
હટોજી
ના થાય બખાડો, બેન પાઠવતો થાય.
એ તમને ખબર હે ને
એ
અરે ભલે અરે ગાડી બાડી ના બગાડતા, હજુ કાલ ધોઈ લાયો તમે કહો.
આ મંગાજી, આ લોકો દારૂડિયા કાયમિક નો આમનો ત્રાસ હોય, કાયમિક આમનો ત્રાસ હોય.
આપણે હારા કામે જઈએ અહીંયા. બે હું તમને નતો કહેતો દારૂડિયા ના
બોલો
આ કાર્યો વાઢો મરી ગયો હવે ને હવે.
લેવો તમે.
તમે આ દારૂ પી પી મરી ગયા આમને આમાં.
અપશકન થાય આના તા તમે લીધો આને.
એટલે વાત આપો, એટલે વાત આપો.
માનતો જ નહીં.
મંગાજી,
એને તો હાલ છે, પણ તમને દારૂ કોણ હાલ છે બેને?
એટલે આમને કઈ ઊભું રાખીને આગળ જઈને સમજાવો પેલે આગળ.
આ ચોટીલા નહીં પોકાડે.
ચોટીલા નહીં પોકે, ખાલી ખોટું બગાડશે બધું.
કઈ ના હોય કઈ છોકરા.
મને હવે એમ પડે કે આ દારૂડિયા હવારથી મને ખબર હવારની આમની
હું શું કહું?
આ દારૂડિયાના બધી દાડા નાટક.
આ હવારથી ભેગા થયા ને મને, એટલે કોઈ આ વર્ષે બેસતું વરસ બગાડશે યાર.
ઓલ ફેરી આવું થયું તું ખબર હે? ઓલ ફેરી વચ્ચે પાછું આ બધું તું.
મને ખબર હતી આમની. હા, પણ હવે આમને બે જણાના ના
હું કોણ કે દારૂડિયાને લેવા જ નહીં આપણે.
એટલે ભુવાજી,
હોય તો
ભુવાજી, આમને હું તો કહું કે ઉતાર દે.
બોલો ને ભેમાજી, તમને ખબર ને હવારે ભેગા થયા તો આનો મને વેમ પડતો હતો.
આપણે ઉતાર દેવું પેલા પેલી ચોકડી ઉતાર દેવું, ચોકડી.
ઓલે જઈ ઉતાર દે, ચોકડી જઈ ઉતાર દો.
આગળ જાઓ તો આગળ જઈને ઉતાર દે ને અમને.
અને 50-50 રૂપિયા આલ દો એટલે એ ઉતરી જાય.
હા હા, મય કે હું
હા, પીતા ભલે પીન,
દારૂના પૈસા ના ઉતાર દો.
100 રૂપિયા આલ દઉં.
ભલે આજ પીન ફરતા હોય રે બી.
ગાડી બગાડે લે મારી લે ગાડી અંદર.
થોડે આગળ જાઓ તો આગળ આગળ સાંય જાઓ, સાંય જાઓ તો બસ સાંય જાઓ, થોડી સાંય જાઓ તો થોડી સાંય રાખ, સાંય રાખો મંગાઈ, સાંય રાખો, સાઈડમાં કરો, સાઈડમાં કરો, સાઈડમાં થોડું આગળ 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 આગળ
હું આગળ પેલો ઊભી રાખું. તમે ગાડી બાડી નું મારો ભાઈ, ગાડી બગાડે આખી. આ રાખો, આ સાઈડમાં જો. આ સાઈડમાં રાખો ભલે આ ગાડી નું મારું બધું.
રાખો રાખો રાખો, આ રાખો, આ બધું બગાડ્યું હે, રાખો બગાડ્યું હે, રાખો, આ રાખો, આ
આ સાઈડમાં સાઈડમાં રાખો, પણ સાધન બાધન આવતા કરતા મારે બધું કરવું પડે યાર.
રાખો મંગાજી રાખો. આ તો
ઉતરો ઉતરો લે આ.
રાખો, રાખો, બધું બગાડ્યું, બધું
ભરો ભરો બે તું બરો બગાડે, ભરો ભરો. બોલો
દરવાજો ખોલો.
હમું કરો, હમું કરો, હમું કરો.
હું નતો કહેતો તમે ના લે.
આમને ના લવાય, ના લવાય,
ઉતાર આમને પેલા.
હા, ઉતારો આમને તમે.
આમને નાખી દો.
આ બધું બગાડ્યું મારા ધોતી બોતી બધું બગાડ્યું.
ઉતરો લે, મારી ગાડી બગાડી ઉલટી કરી કે ના ગાડી સાફ કરાવજો તમે આમની જોડે.
મારું તો ધોતિયું ફેંદી નાખ્યું
ઉતર ઉતર.
કાયમિક નો ત્રાસ છે આમનો,
આમને.
આ ઉતરો દારૂડિયા.
કાયમિક નો. બોલો
નહીં તમે બંદૂકમાં બે ઘરમાં નહીં પલંગમાં હું ઉતરો.
તો જો તમે આ તો ઘરેના સોફા એ
લાય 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 તો.
અલ્યા રખુજી બધા આવું કરતા છે રખુજી.
એ આને નાખો, અમે પેલી ચોકડી નાખો, હું તો કહું આ ચોકડી એમ નાખી.
તમે તો આખા વાહની પથારી, આખા વાહની પથારી.
આ પછી
એ આગળ અમાર ભાઈ ના વડે. એ તારા ભાઈ વાળા તે તો આખા.
આ નાખી. મારા બેટા એ દારૂડી તાકાત તો જો દારૂડી.
હમણાં કાં તો હમણાં મને ઝાલો ના હોય તો હમણાં ગોવાજી,
એ એ ગોવાજી, ઓલા મારા ભાઈને લાવો.
અલ્યા ગોવાજી, તમે
બાંધો એ બાંધો
ઓલા લૂંટતું નાખે આના આમ
ના ગોવાજી, હું શું કહું, હવે જવા દો, આ તો
બાંધો, ભલે મકોડા ખાતા બાંધો.
આ લોગીન લઈ લો,
દારૂડિયો હે, અમને સમજાઈ દો. અને આ
પણ નવું વરા બગાડ્યું, અમે
મારી લોગીન બાદ દો.
હારા તહેવારનો દાડો વાત કરજે, બહુ જવા દે અમને.
તો નવું વરા બગાડ્યું,
આ
બા તો લાવો ને.
બે બે સોડી
મારો તો
નવું વરા બગાડ્યું.
અમને જવા દો.
ધોતિયું બગાડ, ધોતિયું બગાડ્યું
ના પેલાને અને પેલો ચાજીને લેતા આવો, પેલાને ઝાલાવ ને.
મારે તો ધોતિયું બગાડ્યું.
પકડો, લાવો.
અલ્યા ભેમાજી, હવે હું શું કહું તમને?
એ જવા દો, તહેવાર કહેવાય, બંધાય નહીં.
એટલે બાથી તો હું તો ખૂબ બરોબર છે.
દારૂડિયો તો દારૂડિયો, તહેવારનો દાડે કઈ કરશો નહીં.
રઘુ,
મારો તો ધોતિયાની માં પેડી નાખી.
એ મંગાજી, હવે મારી વાત સાંભળો.
અરે આ માર ધોતી બોતી ભડો બધું બગાડ્યું હોય.
એ રઘુલી મારી બે કોથળી પડી લેતા છે ગાડી में.
હવે આપણું બેહતું વર.
એટલે આજે
હજુ તો ઠેલી પીવે, હજુ ઠેલી પીવે, હજુ હજુ ઠેલી પીવે.
લે લે લે, જવા દો ભેમાજી, ગટુજી, જવા દો, દારૂડિયો હે. એ તો બેસ જા, આ બેસ જા, આ બેસ જા ભાઈ, બેસ જા ભાઈ, દારૂડિયો બેસ જા સાને મને.
બેજા કઈ ગયો લે ઉલો
એ મંગાજી, એ મંગાજી, હવે હું શું કહું તમને?
આના ભાઈને ઝાલાવો તો એકદી. હા કહો. હા,
આમને તો આપણું બેહતું વર બગાડ્યું.
આમને કઈ કરો ને આમને કઈ કરો તમે.
આ રખલો અને ગફુરિયો
પેલો તો ફૂલ થઈ ગયો, એની ચિંતા નહીં હવે, એ તો હુઈ જવાનો.
હા, એ રખલો છે ધોણી અડ્યો ઓલો.
કાંઈ મીક નો ત્રાસ છે ગામમાં, કાંઈ મીક નો.
પેલો તો હુઈ ગયો.
લા રખલા લા.
મારો હારો હુઈ ગયો.
ના ના, આને થાપા બે.
આ બાજુ લે, થાપાય રખલાના થાપાય, આ રખલાના થાપાય, રખલા થાપાય.
લા બે.
બસ બસ બસ.
આ
બસ.
આગળ તો, આગળ તો, આગળ આગળ તો, બે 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 બે.
ગટુજી, મારું માર ગટુજી, ગટુજી,
આના ઓકા લઈ લો, ઓકા લઈ લો, ઓકા લઈ લો.
લા જાનો બસ છોડી મેલો.
બેહતા વરાનું ભડું આમને આપણું બેસતું વરા બગાડ્યું.
બગાડ્યું
આ ભાઈને કયો મારા?
તમે આગળ આગળ, મારી ગાડી આખી બગાડી.
એ મંગાજી, બસ બસ, મંગાજી બસ, મંગાજી બસ.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, હવે ગાડી બગાડો.
હવે મારી વાત સાંભળો મંગાજી.
લોહી પીવા લોહી.
એ ગટુજી, ગટુજી, ગટુજી બસ.
ના ગટુજી, બસ બસ જાઓ.
એ ભેમાજી, મંગાજી,
હા કહો,
ગાડી ઉલટી કરો, ખબર પડતી નહીં કે
મારી વાત સાંભળો.
ગાડી સાફ કરાવજો મારી.
હવે હું તમને શું કહું, મારી વાત સાંભળો.
ઘરે મરી જાય તો આઈને રાખો, આટલે
એ એ એ
આમ લઈ લો, આમ લઈ લો, બંધ બંધ.
આમ લઈ લો. એટલે કરો સાઈડમાં નાખે.
હા, મારી ગાડી બગાડી. બરાબર, સાધન બાધન આવતા કરતા આમ સાઈડમાં સાઈડમાં આ બાજુ પડે.
બેહારો, આ સાઈડમાં બેહારો, સાઈડમાં બેહારો
અને આરે આરે તો માનતો નતો, આને તો આ બાજુ બેહારો સાઈડમાં.
મંગાઈ તમે સીટારો.
સાઈડમાં બેહારો,
તમે આગળ બધા, મારી ગાડી બગાડી, સાફ કર.
હા તો તમે લઈ લો.
ગટુજી, તમે આગળ સાફ કરવાની ખબર પડતી.
બેહારો.
હે તમે આ ગાડી મારી આ કેવી કરી?
એ મંગાજી, અલ્યા વાત હવે પી ગયા હે, રહો તો એમને કઈ ભાન નહીં હવે, ભાન જ નહીં એમને, ભાન નહીં, ભાન.
આ પણ ગાડી તો જેવી કરી યાર, પણ ગાડી કેવી કરી આ ગાડી. લા, પાછું લે, ધોળો, ધોળો.
એ ભયા, આ તો
તને કોણ કોણ મારી જાય? હું આ તારો ભાઈ મોટો બેઠો હું, તને મારે?
એમના જે કોણ, એમના જે કોણ થાય, જા દે ને હવે એને.
હે કયા ઓલ્યા એવો
આયો છોકરા એની મારે આગળ લાય તો પાછો મારે આગળ લાય. મને માર્યો હે, મને માર્યો.
શું આ કપૂરજી, આ
કયો હતો એની?
અરે રવા ના
પાઠા પાઠા મેલો હવે.
હે
રો લે રો.
પાઠા પાઠા મેલો એ તમે પાઠા પાઠા મેલો બાજ.
મેલો.
આ બસ જો પકડી લીધો મેલો. શું હલ્યા ભાઈ?
સાઈડ માં સાઈડ માં
લે પાછું મેલ દો તમે.
તમે તો દારૂ પીધો તો જબર તમે દારૂ વાળી કરી હો.
હે
હે
હા
તમે એને પકડી રાખો, આને ના છોડજો ભાઈ.
ના ના, આ બસ સાઈડમાં છૂટો કરો, સાઈડમાં એને છૂટો કરી બેહારો.
પાઠું હાલ મોડી દીધું મારે.
ભાઈ શું કહે રે પાછા હાકરે.
હા, હું શું કહું?
હા
હા શું કહો?
હા બેહો
અરે એ જોજો, અરે કઈ છોડે નહીં પાછું.
બેહો બેહો. ના સોળા કઈ ના બેહો.
આને ગાડી રાખું રો ભાઈ, આનો મને વિશ્વાસ જ નહીં.
હું શું કહું? તમે સાચું બોલ્યા હોય ગોવાજી કે આ ફરવા જવાનું હોય તો અમે આ
એટલે શું સાચું નહીં બોલ્યા અમે?
ફરવા જવાના હે.
તોફાન કરો જ બધું.
પણ તમે વરોવરો તોફાન કરો, હવે અમારે તમને હંગાથી જ લઈ લેવા પડો તમે.
બરોબર, ઓલા તમારે તોફાન કરી એટલે તમને નહીં કીધી મેં.
તમે પોર કેવું કર્યું તું?
અમે તો દારૂ 2 વર્ષ બંધ કર્યા તો અમે નાટક કરતા હતા.
પોર પોર ગયા હતા, તમે કેવું કરેલું બધું?
પણ આવા નાટક ના કરાય, તમને ખબર?
આવા નાટક આ તો અમે ચેક કરતા હતા કે લઈ જાય કે નહીં લઈ જતા.
આ તમે નાટક ના કર્યા હોત તો અમે તમને ના લઈ જત ફરવા ચોટીલા.
તો તમે સાચું બોલે, તમે નાટક ના કરો.
પણ હવે તમે કર્યું તો એવું તને હાટું છે બોલવું અમારે.
તમે પેલી શું કીધું કે અમે મંગાજી ઘરે બેહવા જઈએ કે
તમે પેલા આમ ડોલતા ડોલતા આવતા હતા, પણ તમે ડોલતા ડોલતા આવતા હતા, અમારે તમને હાથું છે કેવું?
તમને પોરે લઈ ગયા હતા, તમે બે જણા શું કર્યું હતું?
હા,
વાત સાચી હે.
પોરનો દારૂ બંધ કર્યો હે, માતાજી જ્યાં ને તારનો દારૂ બંધ કર્યો હે.
વાહે પીધો તો થોડોક થોડોક જ બેને પીધો તો.
તમને આવતા સાલ કોયલા ડુંગર લઈ ગયા હતા, બરોબર?
હા
તમે ગાડીની પથારી ફેરવી નાખી, ખબર તમને?
અને આખરે તમે કે દારૂ નહીં પીતા હતા, ગાડી
એટલે એ તો
નકરી વાકી વાકીને ગાડીની પથારી ફેરવી તમે.
જો ચીવી કરી તમે.
હા,
થોડોક જ પીધો તો. એ તો આને થોડોક પીધો, મેં તો મને જ
હવે આપણે હું શું કહું મંગાજી, હવે આજે ચોટીલા જવાનો પ્લાન આપણો જવાય નહીં, બરોબર?
હા હવે તો જવાય નહીં, હારા કામે જતા હતા ને અમને બધું બગાડ્યું.
અમને પ્લાન બગાડે, બરોબર? હવે તમે ધ્યાન રાખજો કે બેસતું રાવ કોઈનું બગાડતા નહીં, બરોબર?
હા
હેડો તો આટલે હવે પાછા આપણે.
હે બરાબર.
હેડો પાછા હેડો, હવે ના મજા હેડો.
આજથી રે, આજથી ના દારૂ બંધ બે વર્ષના દારૂથી બરોબર.
હા હા,
આવો રામ રામ આવો.
રામ રામ કરી લે બધા હંગાત, રામ રામ
રાતથી મજા મજા આપણે.
આજથી ના બે વર્ષના દારૂથી દારૂ બંધ.
બધા હંગાત રામ રામ કરી લે તો હેડો હવે.
લ્યો લ્યો આવો.
હા તો હેડો હવે તાણે બે તારા રામ રામ કરી લે.
આવો હેડો, ગાડીને મેળો ઘરે. હેડો ગાડી વાળા મેળો.
હેડો તાણે હેડો. હા મારું sk comedy. હા.